અલે આ પેલા ભૂલભા આવી જો, આમથી આપણે તેમને ઘેર ખોરતા હતા યાર.
ચો જતા રાતના?
લા ભૂલભા,
બોલો વના, બોલો જીગા.
ચો જતા?
શું જઈને આયા?
હું ભજનમાં જતો એક જગ્યાએ. ચમ તમે અડધી રાતે રખડો બે જણા?
તમે તમને ખોરતા હતા યાર.
તમાર કોમ પડ્યું?
તેમ હું લેવા પણ હું કોમ પડ્યું?
કોમ હ તમારું?
હું કોમ પડ્યું પણ તો ખરા.
એક વાત કરવી હે તમને, બહુ સિક્રેટ વાત હ.
હા નહીં તો કોઈ ખબર પડે, એમને તો ખબર પડશે.
અરે ભૂલભા, ગજબ થઈ ગયો યાર આજ.
બોલો ટીનાજી, હું કોઈ આપ બાપ ફાટી પડ્યું?
મારા ઘરમાં સંજુભાઈ મને બેગ રાખવા લીધી અને કોક લઈને જતું રહ્યું આજ.
હા, શું હતું બેગમાં?
ખબર નહીં, સંજુભાઈ એમ કહેતા હતા કે કિંમતી વસ્તુ હતું. મને તો કોઈ ખબર નહીં અંદર શું હતું શું નથી. રે એમ કહેતા કિંમતી વસ્તુ હ.
એટલે કિંમતી વસ્તુ હશે તાણે જ મેલવા આલી છે. એમ બાપડા સાપરું હોય એટલે સાપરામાં તો મેલી નહીં, બાયણાનો ઠેકાણો નહીં.
એટલે આવા કહેતા હું ફોન કરું, ભરો હું ફોન કરી દઉં. ભાઈ કેટલા આયા?
કરો ફોન, કરો કર્યો ફોન કર્યો?
હા લગાય લગાય,
અગાઉ પૂરું ઠંડી વાય યાર.
હા લાગ્યું. અરે સંજુભા કોઈ આવો ટાવર આગળ, અમે ભૂલભાઈ બધા ભેગા થયા. હા જલ્દી આવો, જલ્દી આવો. હળો
શું કીધું?
આવી
હા સંજુબા દોડતા દોડતા આવી લે.
હા સંજુભા,
દોડી જ ને અંદર.
તો હજુ મારું બેગ તો ગયું.
અરે આ ઘરમાં પડી સંજુભા કોક લઈને જતું રહ્યું.
ટીનાજી આવું ના ચાલે યાર, બેગમાં 14 લાખ રૂપિયા હતા મારા.
હું વાત કરો યાર, આવું હોય તો મને કહેવું હતું પહેલા તમારી યાર.
સંજુભા, આ બેગનું અમે જાણીએ,
આ છોકરોને ખબર હે.
અમે જાણીએ બેગનું તો
આ તો મને કહો જલ્દી, મને
બધું અમને ખબર હ.
જલ્દી કોઈ યાર.
કહો
ભૂલભા, આ બેગની જ વાત કરવા આયા હતા યાર અમે તમને.
બોલો,
તમન.
બેગની જ વાત કરવા લે.
ઓવે, તમે કઈ ના ખોરતા પણ તમે મળ્યા જ નહીં ને અમને.
તમે ઘેર જ નતા.
તો તમે મને કહો છોકરો, તમે બેગ ચો મારી. અમને તો મેં વિશ્વાસ કરીને આવ્યો તો અમને ખોઈ નથી. તમે મને કહો ખાલી છોકરા, પણ કહો બેટા મારી ભૂલ થઈ ગઈ, તમે મને કહો ખાલી કે ચો
તમે તો અમને શંકાઈ વાત કરતા હતા.
તમને ખબર હોય તો કઈ, તમને ખબર હોય તો કહી દે હેડો.
બેગ બોલવા કહો ખાલી.
અને કોણ લઈ ગયું એ બી અમને ખબર હ.
કોણ લઈ ગયું?
પેલા દસુભા ને નટુ કાકા.
બેરીઓ
ઓવે,
ઓવા,
બેરીઓ
લેવડો આપણે એમના તો જઈએ એવું હતું
એ લઈ ગયા.
એ લઈ જાય બેગ.
તો એમના વાય બોલાવો.
બોલવા તમારે આવવું પડશે હવે.
બાલાજી નામ મળે પછી જવાબદારી તમારા. આ પૈસા તમારે ગમે તે કઈ હાલવા પડશે.
હવે એ જવાબદારી
બોલવા શેતર મેં લાવ્યો હું.
વાત બરોબર
વાંધો નહીં તો આપણે કોઈ કરશું. હળો
એ બેહન અમે જોયા હતા લઈને જતા.
જોયા ને બેન?
ઓવા,
પાક્કું?
ઓવે.
પાક્કું.
અત્યારે ઈવન જોડે જઈએ આપણે, રસ્તો કાઢીએ.
ચાલો જઈએ તારે, જઈએ જઈએ જઈએ
હળો.
હા.
જઈએ.
એ નટુ,
આયો પાછો લોહી પીવા.
બેડવા બેગ ચો જઈ?
ભેંસ
અરે બેસ નહીં, મારી બેગ ચો જઈ?
તો મેં લીધી
ઓ નેચર મેં કીધી
<laughs> No, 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 no.
નહીં, મને ખબર નહીં કોણ લઈ ગયું એ.
ઘરમાં ના મેલ્યો જો ભાઈ.
હરિઓમ કરવા દે. હવારે
હું અલે અવાજ ના હોય યાર, તું યાર બેગ બતાય ને યાર.
ગેસ
ગેસ નહીં,
તારા હવારે હવારે.
બેગ બતાય, બેગ બતાય. હવે
અરે પણ હાની ભેંસ ભેંસ તારે છૂટી જઈએ, તારે ના બંધાય હવારે.
સૂતી નહીં, બેગ બતાય.
બે પેલું બોક્સ લાયા તા એ.
હા, અલાય અલાય,
હા, એમ કે કઈ ભેંસ ભેંસ કરે છોડ. ઓય મેલી તું જો મેલી,
તો મેં મેકી હતી તે ચો મેકી?
મને હું ખબર, હું તો હુઈ ગયો તો.
એ તો પણ ઘરમાં મેલતી.
ના, હું નહીં અડ્યો, મને ખબર નહીં,
જો
હું જાણતો નહીં, હું હુઈ ગયો તો.
મને તારા હાલવી
હા,
બેગ મેં આલી હતી મેકવા હોય એને બેગ ચો જઈ.
આ એમ કે બોક્સ મેલ્યું તું એમ, તું મને ઊંઘાડી ગયો, પછી હું હુઈ ગયો અને આઈનથી જ ઉઠાડ્યો મને.
હા હા, તો જઈ ચો.
મને ખબર નહીં, હું હાલત તો હાલ ઉઠાડ્યો તું મને,
બેગ તો આલવી પડશે.
પણ મને હું ખબર તું બેગ તો મેલી ગયો,
બોલભા આ રહ્યા જો, આ રહ્યા બે જણા.
આજે ભૂલભા.
મને ખબર જ નહીં,
આ રાતના કેટલા વાગે સુધી બેહી રહ્યા છો તો?
બંધ
મને કોઈ બાબતની ખબર નહીં, મને પૂછ પૂછ કરે. હા, હું હા
શું કરો?
તાપ થઈ ગયો.
ચમ મોડા સુધી બેહી રહ્યા બે જણા?
આ વાવને આઈને ઉઠાડ્યો ને હાલ, શી ખબર, ઊંઘવા દેતા નહીં મારા બેટા.
ચમ ચમ બેહી રહ્યા?
અરે એક મિનિટ,
તમે પેલી બેગ લાવો મારી પેલા, બધું મારા ઉપર આવ્યું તારે.
હાની બેગ? એટલે હાની બેગ?
તમે લઈ ગયા.
આ મારા બેટા હું વાતો કરી.
Bag bag.
ભેંસ ભેંસ
એટલે ભેંસ નહીં, બેગ લાયા તા બેગ.
બોક્સ.
હા, બોક્સ
હા, બોક્સ લાયા હતા, આ લાયો તો
શું થયું? તમે બે જણા નતા અંગાત?
મને એ લઈ ગયો તો ઉઠાડીને.
આ છોકરાએ મને કીધું
આ પણ આ મને ઉઠાડી લઈ ગયો તો.
અરે દસુભા, તમારે તો સમજવું પડે, આયા બેરા હી.
પેલા નટુ કાકા એ બેરા એ તો આપણે
અચ્છા, બધું મારા ઉપર આવ્યું હતું, મારા ઘર એટલે પૂરું નહીં થતું અત્યારે.
નટુ કાકા, અ નટુ કાકા, બેગ આપણે ચો લાયા યાર?
હા,
ચમ આવું બોલો?
તું નતો ઉઠાડી લઈ ગયો મને,
ઉઠાડીને એટલે હું તો ખાલી આપણે તો ચા પીવાનું એવું નક્કી કરી દઉં તમે.
તે ચાય તો પાઈ
બેગ લાયા તા કે નહીં એમ કહો મને પેલા.
બોક્સ લાયા તા.
લાયા તા ને તો ચો જોયું ભાઈ બેગ?
ઉવા આ ઓને ખબર, મને ઊંઘવા દો અત્યારે.
ચો જોયું બેગ? ચો જોયું?
આટલા નાખ્યા સોરી.
ઊંઘવાન નહીં.
એ દશામાં કશું નહીં.
શું હવે કર
મારું બેગ લઈને મારા જરૂર હે.
કિંમતી વસ્તુ હા ભાઈનું અંદર.
ચલો અમે બહાર લો. તમે અંગાત ગયા હતા?
તમે આગળ, હું આને બે ચોળું ઉતારી.
પકડી છે, પકડી છે.
તમે અંગાત ગયા હતા?
ઉતારી હું બે ચોળ. સંજુબા તમે આગળ, સંજુબા તમે આગળ.
ટીનાજી, સંજુબા,
તમે બેગ આલો મને.
આ બધું મારા ઉપર આવ્યું.
આવા જાઓ સંજુબા.
તમે હું લૂમ ખાવા ગયા તા હંગાત?
તમે જાઓ.
અમારી ભૂલ થઈ ગઈ.
અલ્યા મને હરું પાડું લઈ ગયો તો ઉઠાડી,
ખબર નહીં પડતી, ખબર નહીં પડતી, ખબર નહીં પડતી. આ બધું મારા ઉપર આવ્યું હોય.
હરું પાડું લઈ ગયો તો ઉઠાડીને. જો ઓઠા ઓઠા પ્યા.
બેગ
અરે ડોહો બેરો, હવે તું તો બેરો નહીં ને.
નટુ કાકા બચાવો.
હું લેવા કુંચીઓ, મને હું ખબર ચોબેલી મારા જોડે કુંચીઓ ખોળે અત્યારે ઊંઘવાય દેતા નહીં મને તો.
આ બેગ હવે કુણાલ છે
મને હું ખબર પૂછોય ના.
ભાઈ બેગ હું આમ ના ચાલે ને બે દાડા.
બે દાડા કહી દો. હું ગોતી ને આરે ઓ ચોક
હા
બેટા કોણ શું કરવું, ઊંઘાઈ બગાડી મારી.
મેકાઈ જઈ હે. એમને પણ નટુ કાકા બે દાડા તમે કયો તો હું ગોતીને આપી દઉં એમને.
બસ બેટા ઊંઘાઈ બગાડી મારી, ખોટું હેરાન કરવાના ધંધા કરે, ઊંઘવાય દેતા નહીં મને.
તમે કયો બે દાડા કહી દો કે પણ
અલ્યા
ઊંઘવા દો
અલ્યા ભૂલભા કોક કોણ એ બોલી. અરે
ટીનાજી, ગમે તે કરો, મને મારી બેગ અત્યારે આલો, મારે સવારે ભરવાના છે.
મને, ઊંઘવા દો.
હલાવ હલાવ, તમે શાંતિ રાખો. હવે સબૂત તો આખું મળી ગયું, પછી લીધી.
બેગ આલવી કે પછી માર ખાવી બેન?
હા હા, ભૂલભા બરાબર બોલ્યા આવી રીતે.
જો ભાઈ એ બોક હોય ગમે હોય મને કોઈ ખબર નહીં. આ ભાઈ મને લઈ ગયો તો લાઈન હોય નેચે ગાલી હતી, હું અમુક કોઈ જાણતો નહીં.
અરે જોનતા નહીં, અરે બેરાય બોલા.
તુલભાઈ એને ઉપાડી લેજો, એને ઉઠાઈ લો.
અને મને તમે અત્યારે ઊંઘવા દો. અત્યારે જેટલા વાગ્યા આયા હોય લૂમ લેવાથી
એટલે ભૂલભા,
ગમે ગમે તે કરો, અભી અલ્લા બે બેગ આલો ને કે તમે બેને ઉપાડી લઈ જવું હું.
ઊંઘવા દો.
બોલ બા. લે લઈ જાઓ, ઓના લઈ જાઓ.
એને લઈ જઈને હું મોહને એમ કાલું
એટલે મને હળગાઈ જાય એવું હે.
એ બધું બીજું બધું ઉઠાવતો હતો
એ બધું હોવ જે ઉઠાવતો બેગ, તમે બેગ આલો ને બીજી વાત છોડો. આમાં
અરે હું
બેગ અમના હાથમાં હતી, દસુભાના હાથમાં હતી બેગ.
આ બે છોકરાએ જોઈ હ તમે તમારા હાથમાં બેગ હતી.
દસુભાના હાથમાં જ હતી બેગ.
પણ મેં હાલ હું કબૂલી લીધી બેગ, કબૂલી લીધી.
એ લાલ કલરની હતી.
મને ઉતારો ને તો બીજી બધી વાત છોડો.
અપા ઉભા સંજુબા,
ઉતારો.
બધું એ જ જોને હ.
અલ્યા ભાઈ ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો,
આ ઉભા તો
ઉતાર.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા
મારથી આગળ લઈ જઈને.
એ ખાટલો તૂટ્યો.
રહો. મને પેલા મને ઉભા રહો. બુદ્ધિ બુદ્ધિ હમું કરવા.
એ આ મારે ઇમરજન્સી અમારે કોમ યાર, ગમે તે કરી લાવો યાર મારી બેગ.
તમે ભય આવજો પેલા.
હવે મારો તમે તાર હીરો લઈ ગયો તો બેગ.
બે કર, બે કર લો, બે કર લો.
ચોળો તમે તાર મારો, મારો તમે તાર
મારો નહીં, હવે બેગ લેવી.
મારો.
મારો, મારો, મારો ચોળો.
સંજુબાનું બેગ હે ને,
ના ના, મારે મારવા નહીં, મારે મારવા નહીં. મને મારે બેગ છોડો, મને મારું બેગ આલો.
મારો લે સંજુબા, આપણે 14 લાખ નું પેલું હે.
હા, તમારે બેગ મળી જાય, ખાલી મારો મારશો નહીં.
મને મારું બેગ આલો. નહીં મારું, નહીં
હા,
જો ભાઈ
મારું, મને મારું બેગ આલો.
નહીં મારીએ.
મારી વાત સાંભળ, પ્રેમથી કહું બેગ આલ દે.
હા, હું આપી દઉં, બેગ આપી દઉં. આ નટુન તો લઈ લ્યો, એ ફરદર હુઈ જાય.
હા તો
હંગાત આવો, હંગાત આપવું પડશે તમારે.
ચા પીવા આવો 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 આવો
ઓવર ચા પીવા લઈ જાઓ, ચા પીવા, ચા પીવા, ચા પીવા.
હેડો.
આખા દૂધની ચા.
આવો.
આમ ફરીને બેગ બતાવી દો, મારી સો પડી જાય.
ભૂલભા, હું તો
એ કાલ બે દાડામાં
કાલ
મારવાનો જ છું.
આપી.
મારે કાલ સવારે તો કરી દેવાનું.
કરીએ કરીએ બધું. પેલા તો આવો સાઈડમાં.
પડી છે.
મારવાનો જ છું.
હા, સાઈડમાં આવો, બધું કરીએ.
ચોક પડી છે બેગ.
અરે હોટલ જો.
આ રહી વોટર હોય
તો આ બેરાને લોહી પીવો.
ચા બા બધું પીવડાવું છું.
ચા પીવી એમ તમે હું ધધેલી લાયા, મને
મારું મગજ ખાઈ ગયો આજ તો.
હા, ચા બરાબર બંને પીવડાવું છું.
ઉઠાડી ખોટો.
હવે સાચું કહી દો ખાલી કે બેગ ચો
હવે સાચું કહી દો હળો.
બેગ અમારી કોક લઈ ગયું હોય તો ખાટલા વચ્ચે મેં કીધું ને.
કોણ લઈ ગયું તમારા સિવાય? તમે ચોરી તમે કરી.
ચા મંગાઈ
એટલે આ બેરા શાંતિ રાખ કે બાબા, તારી ચા નહીં તને બધું બહુ શાંતિ રાખ તું.
તા મને હોય હું લેવા ઉઠાડ્યો ખોટો.
એને તો હું કોફી પાવાનો.
કોઈ ધક ધક થાય લ્યા. ઉભો રે કે તું બંધ થા કે બાળો.
હા
હવે ધક ધક થાય, તું બંધ થા, બોલ્યા કર બેહી રે.
લેવા જોયું.
હોવે.
હા,
મારું મગજ બહુ હાઈ લેવલે જતું રહ્યું. હમણાં હું મારે તો મરી જશે આ બે બે.
મારો બારો નહીં, તમારો ચોર કોણ એ મને ખબર હે.
કોણ મને કોણ યાર, તાર મને કોણ
ભલે તમારે બે આયરા બે તમારા ઘેરથી, આ હમણાં ઘેરથી લઈ ગયા બેગ, પણ એથી એ કોણ લઈ ગયું એ મને ખબર હે.
બોલું બાકી કે જલ્દી.
ખોટ ઓછી નખાવજો ચામાં.
હા, એ તો નખાઈ કીધું, મોડે મોડે કીધી.
અરે બે ને યાર, તું ચોર કામ બે તું વચ્ચે બોલે નહીં.
બેહાર ને બેહારાન તમારે બેગ કોણ લઈ ગયું હમણાં જોડેથી એ મને ખબર હે.
તમે બતાવો બોલું ફટોફટ.
બતા કહી દઉં કોણ હે?
તો કોણ લઈ ગયો કે?
આ માણસ ઊભો એ.
આ બાજુ તને હરીએ
અલે આ ભૂલભા
હા, એની મોને આવે લાવો હમણાં.
ચડાય અમે. લો લો બોલબા, તમે મારો, તમે મારો.
જીગા બોલા કે મેલું ધોકો?
અમે જ લીધી હતી.
હા, સાચું બોલ.
સાચું બોલભા, અમે જ લીધી હતી બેગ.
હા,
લાલચ આવી જઈ હતી
એ જીગા,
શાની લાલચ આવી હતી? બોલે નહીં, વચ્ચે ના બોલે, ઉભો રે, બોલે નહીં.
પૈસાની થોડી.
હું બોલી લે તું.
પૈસાની લાલચ આવી હતી ને તે અમે જ લીધી હતી બેગ.
આટલો ઉભો રહેવાના જોડે. એમને ચોરી બેગ બરોબર હે, પણ તમે ચમ ચોરી?
એનું એક કારણ હે ભૂલભા. સંજુભા શું હેડ્યા?
બોલો.
તો એડે રાતમાં
આ જવું થોડા કોમથી બહાર જવું.
ડોશીએ કાઢી મેલ્યા તું.
ડોશી ત્રણ દાડાથી હોય છો. હા,
જો આવું લઈને હેડ્યા.
તમારું કોમ આમ હેડો.
બતાવજો નું લઈને એડ્યા.
શું નહીં આમ હેડવાન કરો છો ને મને ઘેર ઊંઘવાન કરો તો રખડો અત્યાર સુધી. મા બાપ
શું એને બેહવા જતા?
આ આપણી બેઠકે બેઠા હતા અમે તો.
મા બાપ કાઢી મેલે કોઈ સેવા રખડતા હેડો.
ના રે ના, અમે એ જેવા સંજુભા.
આ તો અમાય હ દેવ. અમે બે ચોરી એ તમને છે તેમ ખબર પડી ભૂલભા?
મને કેવી રીતે ખબર પડી? આ બેર્યો ચેવો ઊંઘ્યો હે, ખબર ઊંઘ્યો હળતો નહીં. બેઠો વેટી.
હા, વેટી ખબર હે કની. ચાલો, તમારા હાથની વેટી ચો
વેટી તો ઘેર પડી હશે.
ઘેર પડી એમ? પાક્કું?
હવે એ તો હવે પાક્કું ચોથી ખબર હોય.
એવું ઘેર પડી એમ?
ખાવા બેઠો તાન મેકીને આવતો રહ્યો તો.
ઘેરથી મારા ગીજામ જોઈ આવી તમારી વેટી?
મને આ તો તારી બેઠી હે.
ઘેર પડી.
એટલે આ તો મારી હે.
તારી જ છે.
મારા જોડે ચોથી આવી તાન? હા, ચોથી આવી?
ચોળું ભૂલકા, હું ચોળું.
ના ના ના, નહીં ચોડી, નહીં ચોડી. ચોથી આવી?
પડી જઈ હશે એટલામ ચોક.
ચોકમ પડી ગઈ હતી.
પૈસા આલ્યા કે નહીં ચાના?
આલે આલે બેન ડોહા તું આલે ઈ પૈસા.
તમે બે ને યાર.
લેતો આવજો ચા.
નટુ કાકા, ઓ નટુ કાકા.
હા.
આપણે નિર્દોષ છૂટ્યા.
અત્યારે આવા નેરમો આવા ના જવાય.
અરે ઠંડી.
આવા ઠંડીને નેરમો આવવાનું કે.
બેજો બેજો પેલા બે.
એટલે નેરમો નાવાનું નહીં કહેતો બાપા, બેસ ના તું.
એ ભોલુભા, જલ્દી જલ્દી અપાઈ પતાવો ને બધું યાર.
પણ પેલો બેર્યો બેહતો નહીં હમો, શું કરવું હવે એનાથી?
પણ એટલે જ કહું, એટલે જ મેં લઈને જાઉં ઘેર,
હું
ચા મગાવી દો ને યાર, કાઢો કોઈથી.
એના માટે જ કહું.
હવે જોડો જલ્દી ફટાફટ પેલી બેગ લઈને આલ દે સંજુભાઈ, હેડો.
બેગ
ઉવ્વ ઉવ્વ.
જીગુભા.
જવું કે પછી મેલું જીગા?
બેગ લેતો હોય કા, બેગ
ના બોલ બા, આપે
હા
લેતો હોય કા,
બેગ.
હા, તો લે ઉપર હાલો જલ્દી.
જીગા, જા બેગ લઈ આવજે જા.
બેગ તો
ઉપર લે તું એ હંગા જા.
તન તો આલી હે.
બેગ લેતો હોય, બેગ લેતો હોય.
ઉભા રહો 2 મિનિટ. એ ઉપર બે જણા બેગ લેતા આવો જલ્દી ફટાફટ, જોડો.
કલાકનો બેગ લેવાની છે.
તો
ઉપાડે, બેગ લેતો હોય.
જાય બેગ
જો.
શાંતિ રાખો કે યાર.
લેતા જાય, જો જલ્દી ફટાફટ બેગ લેતા આવો.
હેડ, આપણા બેગ બેગ હાલવાની હેડ.
બે જણા જાઓ ફટાફટ.
જોડો જલ્દી આવો ફટાફટ.
ચા લેવા મોકલ્યા.
બેસ બેસ, તને ચા પીવડાવું, બેસ હવે તું એ બેસ.
ઓવો ઓવો, ચાલે આવજો તું બેસ.
લો ભોલભા, આ બેગ.
બેગ ને બાલાજી ના આલો હાથમાં.
હા, લો.
બાલાજી
અમારી
હા બોલ.
તમે આ 2 મિનિટ, તમે તમારા હાથે હવે
ભૂલ થઈ ગઈ બરોબર. અમે જઈએ હવે.
એ સાઈડમાં ભા કરો પેલા.
સંજુભાઈ તમને આલ્યું તું ને,
નટુ કાકા, આપણા
હોવે.
તમે સંજુભાઈ સહી સલામત આલ દો.
બેગ આવી જઈ, આપણે હેડો.
સંજુબા, તમારે બે કરો.
ચા નહીં પીવાની?
આલ દો સંજુભાઈ,
ચા નહીં પીવી, પેલા હેડો ને માર ખાધા મરી જવું.
તમારી બેગ સહી સલામત આવી જઈ, કમ્પ્લીટ આવી ગયું.
હવે કમ્પ્લીટ આવી ગઈ મારી બેગ. Complete complete.
અને તું એ ઘેર, હા તને બુદ્ધિ હક નહીં.
બોલો બા, અમે હેડે, અમે હેડે.
આ તો બેરો, આ બેરા હું લે ફસાવી તું વગર ફોગટ નો.
ચા ના આવી?
તારી ચા યાર, માર ખાધા મરી જવું આપણે.
No, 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 no.
હા,
હું જઉં બોલવા લઈને.
આ જાન પછી જજે, જા લઈને જતો રહેવાનો.
ચા એ મારા બેટા પાતા નહીં.
નહીં પીવી, તું હેડ ને, માર ખાધા મરી જાય યાર, મેલતો નહીં તઈ.
અમે જઈએ ભૂલભા હવે.
તમે ચોરીઓ બોરીઓ કરો, તમને શરમ આવે કે નહીં આટલી નાની ઉંમરે લ્યા? હા
થોડી લાજ શરમ રાખો,
ભૂલ થઈ ગઈ અમારી, ભૂલ થઈ ગઈ અમારી, હવે નહીં થાય.
હા, સંજુભાઈ માફી માંગી લો બે જણની.
હા
થોડી લાજ શરમ રાખો. ને મેં જે કીધું હતું સારા માટે જ કીધું હતું, બરોબર?
હા, હવે નહીં થાય.
જો, માફ કરો.
હે જીગા, મોડું થઈ
જો.
જો ઘર ભેગા થઈ જાઓ જલ્દી ફટાફટ.
ગયું.
એ સંજુબા, બેગ લેતા જજો.
હા બોલ બા.
હા, તમારે ભાઈ બેગ સંજુભા સહી સલામત, બરોબર?
હા ભૂલભા, તમે બી ઘેર જાઓ, અમે બી ઘેર જઈએ.
હા ચલો હો, જય માતાજી.
જય માતાજી.
વાહ મારું બેહોલા.